સુરતમાં આમ આદમીના કાર્યકરો અને નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાજસ્થાનમાં જે રીતે ગેસના બાટલાના ચાર ચારસો રૂપિયા આપવામાં આવી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં પણ એ જ રીતે ગેસના બાટલા સસ્તામાં આપવામાં આવે તેવી માંગ સાથે રેલી યોજી ધરણા કરવામાં આવ્યા હતા, જેથી પોલીસ દ્વારા ત્રીસ જેટલા કાર્યકરો અને નેતાઓની ટીંગાટોળી કરીને અટકાયત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટી સુરતના વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા સહિતના શહેર પ્રમુખ અને અન્ય નેતાઓ અને કાર્યકર દ્વારા હાથમાં કટઆઉટ લઈને અલગ અલગ રેલી યોજીને હીરાબાગ વિસ્તારમાં પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન તેમની અટકાયત કરવામાં આવી હતી અને કાપોદ્રા પોલીસ દ્વારા તમામની અટકાયત કરવામાં આવી અને લોક લઈ જવામાં આવ્યા હતા. પાલિકા વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે દેશમાં બધે સમાન કાયદા લાગે છે તો લાભ પણ સમાન મળવા જોઈએ. રાજસ્થાન સહિતના રાજ્યોમાં ગેસ સસ્તો અપાય છે તો ગુજરાતમાં કેમ નહીં? સાથે જ મહિલાઓને સમાન કામના સમાન વેતન મળવા જોઈએ, આ સહિતના મુદ્દા સાથે વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતને અન્યાય થઈ રહ્યો હોય તેવું પાયલ સાકરિયાએ જણાવ્યું હતું.